મારે 18 37 હારુ જલવાય નિસર્ગ કા કેસને 75 રૂપિયા નઈ સં જાય 83 89 55 14 5 5 4 5 2 10 હેલો હાલો કી સર આલે ઉ જાય 13 13 પછી 13 છે

ઓ દો ફારિયો ઇત આ કોઈ નહી 330 330 આપણે તો બી કે કેટલી કોઈ હજર નંબર કરો